EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના મીરાખેડી વિસ્તારમાં કમોસમી પવનો સાથે વરસાદ પડવાથી વૃક્ષોને નુકસાન થયું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મીરાખેડી વિસ્તારમાં તારીખ 21/5/2025ના રોજ કમોસમી વરસાદને કારણે વૃક્ષોને ભારે નુકસાન થયું હતું અને વરસાદ પડ્યો હતો. લોકો પોતાના ઘરોમાં ભરાઈ ગયા હતા. પવનના સુસવાટા સાથે અંબારામ પટેલની ભવિષ્યવાણી મુજબ વરસાદ પડ્યો હતો. પપ્પુભાઈ ડામોર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.